આ મારું પાંચસો પાટણ. હા.
કલ્પેશભાઈ કેટલા રહ્યા? મારે તો પપ્પુ પોટલી ને પોટલી પીવા જાવું છે અને હું તો લાવ છું એટલે બેહવા જઈએ. કોઈ આવશે મોન એનું પેલું આલ્યું તું એ આ બે.
પીને દારૂ પીવા જાવ છે, હેડો તાણી દારૂ પીવા જતા.
આવો કલ્પેશભાઈ, કઢા બેહો.
અલ્યા તમે ઓય બેઠા, હું વળી કીધું હજી નહીં આયા.
હવે કઢા બેહો, કઢવા રહીને જો.
આય
શું કરશો?
શું એનું વેસે?
પૈસા લાયો?
હવે પૈસા તો લાયો
હવે પા કોરી કોરી મળે, કોરી પીવી છે આજ તો.
તાબે ને પમાવો બધાની
બધા જેટલા હોય ને એટલા ખસવાન જડે. દારૂ પીધો રે મેં તો દારૂ પીધો.
પમાઈ નાખે દારૂ પીધો.
લડો તને બધા. હા, લડો.
ચલો
આજ તો દારૂ પીતા હું. લાજો ઠેલી વીની. હવે
હવે એના પીતા શેટા પીધું.
સારું. હા, એ ઘર ભૂલી ગયો. શું કરતા બાજુ આનું ઓ વતન તો આનું એટલે ત્યાં ફેર આપણે આયા હતા.
લે આમ જો ભૂલી ગયો લે,
અને એક વાત કહું ભાઈ, હું પૈસા ન લાવ્યો, તમારે તો પડશે હો.
પૈસા લાવતું નહીં યાર તું એ.
એટલે ભૂલી જાય એ બસ કાલ મેં તમે પાઈ રહ્યા તા હો ને સો રૂપિયા લાવો ને, પચાસ વાળા કડક પીવાની.
હાલ હેડો.
હડો પાણી
અમે અડ્ડે વાળા
બે લેતા બે કડક લાવજો
બે બે
બે બે કડક
પાવો પેલી પચાસ વાળી, બે પચાસ વાળી.
કેટલી કેટલી
જોરદાર પાવ બધાને
ઓવે પાવો.
લો.
પમાવી. હા તો
ઓવે હાલ નથી, હાલ નથી. હા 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 પૈસે
આ શેટા દઈ બીજું પાવ. હેડો. આ શેટા દઈ બીજું લાગે મને પૈસા પછી પાઈ જાય તો.
હારું. આજ તો મારા થઈ ગયા. હડો થોડું છે હવે ત્યાંથી સગાવ માટે હું તો આવે કડક લાગે. હડો કેવી છે લે?
ભાઈ કડક છો
હમ હમ મેં તો થોડો દીધો ને ઘણો અડિયો રે, મદરો દારૂડો મે કે છે.
ઘણો ચડિયો રે. હમ
હમ એ મેં તો થોડું લે દારૂ દારૂ લુગડો મેં કાહી લે. પણ માર તો પડી, હું તો બસ પીવું.
અલ્યા યાર ના મેં કાંઈ આમાં નાનો યાર હતી ઈ શું પડી લે.
હમ મેં તો થોડો પીધો ને રાણો. લોડો હેડતા હેડતા થોડો.
હે પમાવું હવે અમે વાન પાવું.
હવે પીતો પીતો તો
હે આ ચિત્તો હવે વિફર્યો છે.
લોડો
આ ચિત્તો વિફર્યો ક્યાં ભમાવો હેડો તાણી ખબર નહીં પડતી. પીજો હી યાર બધી.
લોડો હવે પીઝા પડે, તમારે રાખવી પડે કે તો હેડો તાણી હવે.
હું તો પીજો યાર.
એ મને તો કોક થાય છે લ્યા.
હેડો હેડો ઘેર
એ નહીં હેડી દેતા લે હવે.
પી નહીં કે પી નહીં કે તો ખબર નહીં પડતી.
ઈ તો કર પણ યાર હવે સક્કર વધારે સડી ગઈ, સડી ગઈ ફૂલ.
હેટ ચડી ગયો ઘેર ઘેર જઈને હુઈ જવાનું હે.
લોડો તાણી હવે ઘેર સારું હે.
ગમે આ ભમાઈને આવું ના.
ગમે હવે લ્યા.
આપડી આ બે ચિત્તા ભાવ એટલી કરે
હવે હવે ચિત્તા ચિત્તા હવે ખાલી કયો આવે ખાલી.
બંકા વિફર્યા જ હવે.
હવે બમકા પકડ્યા છે.
અલ્યા તારે પેલા ચી આવી રહી દારૂ પીને ફકતા ફકતા લાવજે જોડે દઉં
થાપાવ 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 થાપાવ
અમે દારૂ દારૂ તમે અમાર પૈસા થી પીઓ, અમે તમને શું થાય? થાપા થાપા તમે તાર
એ થાપ નાખી.
ખબર નહીં પડતી.
લે વાગે
તમે ખબર નહીં પડતી.
અમે અમારા પૈસા ની પીવો.
વાગે વાગે.
એ ઓય ઓય અંજુ મારું તમે માર ભાઈબંધ છે, માર ભાઈબંધ છે.
એ ભાઈબંધ વાળી દરરોજ દરરોજ દારૂ પીને આવો ખબર ના પડતી.
મને પડતી યાર.
હવે તો સુધરો લે.
અમાર પૈસા ના પીવો, અમાર પૈસા નહીં.
અમારા પૈસા ની અમારી અમારી મરજી.
પણ એમ નહીં, હવે જ લે સુધરો.
તમારે શું વાત કરે? આ ચિત્તા હે
લે કર લે કર.
હા એટલે તારે ઓયાના વાદે ચિયો મગજમારી કરે છે.
એ નેકટ નેકટ ફેટ નકે ખબર નહીં.
હા
આ બંકાય પાવ ઉભર્યા ને તો ભમાઈ નાખ.
લે પેલા ચી આવી માં ભઈને નહીં લાગતા હો. લે ગાડી કરા.
એક ગીત ગયેલો લોકો.
એ દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
પીધો રે મેં તો દારૂ રે પીધો રે મારી પ્રેમિકાના યાદમાં દારૂ રે પીધો.
ઇંગ્લિશ ને અલ્યા આ યાર તમે તો થેલો હો. ખબર નહીં પડતી.
હેટ. આ થાપુ તમે તમે દારૂ પણ મારા કઈ થાપુ આખો દાડો દે દે કરો થાપુ.
થાપા ઉપર
થોડો હવે હળવા હળવા થોડો થાપ ના દેતા પાઉ થોડો આ ચી આવે
હે થાપ ના દેવાનું એટલે થાપા ઉપર છે. ઓવે યાર તો આપણું ભાઈ છે ને
એટલે તમે આટલી ઉંમરથી લાજ શરમ નહીં આવતી લે તમે?
શું કરું લે? એ તું ન્યાકા જી તું આપણે
યાર. જાય યાર તું યાર અમાર ભાઈ છે, આનું ભાઈ છે એકલી આમ તો બોલતા નહીં ને થાપા ઉપર છે મને.
જાણો હું એટલે હાથ નહીં ઉપાડી કરે ને ઉપાડી પણ પટકું હમણાં હમણાં.
આ બંકાઈ ભાવ આ બે બંકાઈ ના લે જોયા વિફર્યા ને તો તને તો ગટું થાપા ઉપર છે મને.
આ બે બમકા બળી જાય, બે બમકા ન્યાકા છે. અન તન તન તો અમાર શું સલાહ આલે ગટુ?
યાર યાર આજુ તાજ ક્યાં છે પમાવજી?
અલે આ શું નાખેલ નાખો ને તમાવ તમાવ તમે શેટા દો, તમે શેટા દો,
આ જાણું છે ને તાજકી કેટલું પાવર કરે.
એ એ બટી એ એ જાણો ભાઈ એટલે માફી બોલજો થોડા.
શેટા દો, તમે શેટા, તમે ખાલી શેટા દો, તમે શેટા દો ખાલી, તમે ખાલી શેટા દો, તમે ખાલી શેટા દો, તમે ખાલી શેટા દો.
એ
ના યાર, એ ઉભા રહો. ઉભો રહો, ઉભો રહો. ભમાવું તમને ના આવડે.
એ સોરી, એ સમજે ના તારી.
ભમા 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 ભમા, થોડો ભમાવો. આ જાજો ને હવે, જાજો ને યાર, ઘેર કઈ જાય છે.
અલ્યા જાન યાર, એ હેટ હેટ નકર થાપો પડશે, જતું રે નકર.
આ ઘેર કહેતો ને થાપ આવશે પા બે બે, આ બે બમકા થાપ આવશે.
બમકા એટલે હું છે?
તાર શું છે? નેકળ નહીં યાર, ઓરેક્શન કરાવ. નેકળ નહીં યાર, લેવાનું સમજે ને યાર તું.
અરે જેના જેના ભાઈને ઘરે
એ એ ગરમી કેમ કરે છે?
એ નેકળ નહીં લે લે આગળ નેકળ તો ના લે, નેકળ વાળી કને થાપ આવવી પડશે હમણાં.
ગરમી કેમ કરે છે? તું ઘેર કીધું ને તો થાપા ઉપર છે, તને ખબર નહીં યાર.
હવે પાહુ એ સંપલ પહેરો, સંપલ પહેરી જાડે.
અલ્યા
અને હવે કઈ સાલા બાલા ના તું નેકળ.
હેટ
નેકા નેકા તું નેકા કરે યાર, પૈસા મફત નહીં આવતા.
હજી તો ઘેર નહીં પહોંચતું ને કર.
નેકા કર ના.
નેકળ નહીં યાર તું, ઓવર એક્ટિંગ કરાવ હેડો લે આપણે જો.
હેટ
ઓમે ઓમે મકા તો ઘર આવ્યું.
અમે અમે આ રાખીને આ તમે તાર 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 કામ કરે છે ને તું.
અમે આવે જા હેટ.
એક ગીત ગઈ, ડાન્સ કરી પછી જાતા રહો. ગીત ગો તમે ગો યાર.
મને યાદ નહીં આવે તો તમે કહો.
આ મુજના સંગ જા અને રંગ રાજા
અમે રંગીલા રાજા. ઓહો
એ મધરો દારૂ મેં કેસે રે તો થોડો બી તને ઘણો સડિયો રે, પોપી પટલું નો દારૂ મેં કેસે.
મેં કેસે ચરિયો રે રૂ મેં કેસે. હેડો યાર, હવે ઘેર હેડો.
હા, ફૂલ મોજ ફૂલ મોજ યાર.
હવે તાણી હવે
ડાન્સ કરવાનો બધું
નહીં કરવો, હેડો ને યાર. હેટ હેટ, નકર થાપા ઉપર છે મેં.
થોડું પોપી પટલું એ નામ શું લ્યા?
યાર શું નામ હતું યાર?
પપ્પુ પોટલી.
ઓવે
આ દારૂ તો કડક કડક આલે.
હા, મગજ તો મરો લે.
હવે મગજ તો એકદમ વ્યસ્ત થઈ ગયું, બધું ટેન્શન જ દૂર થઈ ગયું.
ઓવે ભમાવો ના,
હવે થોડોક તાણે હવે જાતા હો.
હેડો.
એ મારા ભાઈનો દારૂ પીપીને કેવી હાલત કરી હે, ખબર નહીં પડતી. જોયું મિત્રો, આવી રીતના દારૂ ના પીતા ના કમા ભાઈઓ જેવી હાલત થાય. હું તમે બે હાથ જોડી વિનંતી કરું કે તું કોઈ દારૂ ના પીવો.